ખાસ કરીને હેવી વરસાદના કારણે પાણી ભરાયેલા હતા એ વિસ્તારોમાં અને અમારા જે આરોગ્ય કેન્દ્રના ફિલ્ડ સ્ટાફ દ્વારા સઘન સર્વેલન્સની કામગીરી કરી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને આ વખતે અમે જે અમારા જે વ્હીકલ્સ છે એ વ્હીકલ્સમાં ડૉક્ટર્સની ટીમ મૂકી અને જ્યાં સોસાયટી વિસ્તાર છે, જ્યાં પાણી ભરાયેલા છે, ત્યાં સ્થળ ઉપર અમે ઓપીડી શરૂ કરી છે અને એના દ્વારા લોકોને ઘરની નજીકમાં જ એમને મેડિકલ સારવાર મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા કરેલી છે. એવી અમે કુલ બાર ટીમ અલગ અલગ વોર્ડમાં અલગ અલગ દિવસે વિસ્તારમાં જઈ અને લોકોને સારવાર આપી રહી છે. આ ઉપરાંત અમારી આશા બહેનો, અમારા હેલ્થ વર્કર્સ દ્વારા ઘરે ઘરે જઈને ખાસ કરીને જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં અને એ ઉપરાંત આ વરસાદની સિઝનમાં જે અન્ય રોગચાળો થવાની સંભાવના છે એ બાબતે લોકોને જાગૃત કરે છે, લોકોને ક્લોરિનેશનવાળું પાણી પીવા માટેનું એડવાઇસ કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.